તો ગુજરાતમાં શિક્ષણ અભ્યાસક્રમ શ્રીમદ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશ થવાથી કેટલાક લોકો પોતાના અંગત નિહિત સ્વાર્થ અને રાજકીય તુષ્ટિકરણ માટે તેનો વિરોધ કરી રહ્યા છે. તેના વિરોધને આજે સામાજિક સમરસતા મંચે કડક શબ્દોમાં વખોડી કાઢી collector ને આવેદનપત્ર આપતા રજૂઆત કરી હતી કે શ્રીમદ ભગવદ્ ગીતામાં દર્શાવેલા મૂલ્યો અને સિદ્ધાંતો કોઈપણ ધર્મ, જાતિ, પંથ કે મત સંપ્રદાયનો ઉલ્લેખ કરી અને કહેવામાં આવ્યા નથી. ભગવદ્ ગીતામાં જ્ઞાન, ભક્તિ અને કર્મયોગના નીતિગત સિદ્ધાંતો અને મૂલ્યો સમજાવ્યા છે, જે શાંતિ, સલામતી અને દેશ નિષ્ઠાથી જીવન વ્યતીત કરવા માંગતા મનુષ્ય માત્રને સમાન રૂપે લાગુ પડે છે. આ જ્ઞાન સહુ કોઈના જીવન વિકાસ માટે મહત્વનું છે. અદાલતોમાં આજે પણ શ્રીમદ ભગવદ્ ગીતાના નામે શપથ લેવાય છે. એ સત્ય, નિષ્ઠા, ન્યાય અને પ્રમાણિકતાનું પ્રતીક છે, જે વિશ્વના પ્રત્યેક મનુષ્યને સમાન રીતે લાગુ પડે છે. ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર આંબેડકરે પોતાના સામયિકોમાં ભગવદ્ ગીતાના શ્લોકોનો આધાર લઈ સત્ય સ્થાપના, સત્યાગ્રહ, અસમાનતા અને અસ્પૃશ્યતાનો છેદ ઉડાવવામાં આવ્યો છે. જીવન જીવવાના મૂલ્યો નિર્દેશ કરતી ગીતા એ ધાર્મિક ગ્રંથની સાપેક્ષ આદર્શ માર્ગદર્શક સિદ્ધાંતો છે.
એના દ્વારા આજે ગુજરાત સરકાર દ્વારા જે બાળકોના પાઠ્યપુસ્તકમાં અભ્યાસક્રમ રૂપે પરમ પૂજ્ય ભગવદ્ ગીતાજીનો અભ્યાસક્રમ દાખલ કરવામાં આવ્યો હતો, એનો અમુક વિધર્મીઓ દ્વારા અને અમુક નેગેટિવ પ્રવૃત્તિ કરવાવાળા લોકો દ્વારા એનો વિરોધ કરવામાં આવ્યો હતો. એનું સમર્થન થાય અને આ અભ્યાસક્રમ છે એ વધુ દ્રઢ બને, વધુ સારી રીતે, વધુ એમ આમાં જેટલો પણ અભ્યાસક્રમમાં દાખલ થયું છે એના કરતાં પણ વધુ એનો ઉપયોગ પૂરેપૂરો બાળકો સુધી થાય, બાળકોનું, એની સાથે સાથે સમાજનું, એની સાથે આપણા બધાનું જે પ્રશિક્ષણ છે, શિક્ષણ છે અને સંસ્કારો છે એ વધારે મજબૂત થાય એ હેતુથી એના સમર્થન માટે આજે આરએસએસના સામાજિક સમરસતા મંચ અને વિવિધ અલગ અલગ સંસ્થાઓ દ્વારા મોટી સંખ્યામાં બહેનો, બાળકો સૌ સાથે મળી માન્ય collector સાહેબને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. અમારો બધાનો સમાજનો ભાવ છે કે અમે જે આ કાર્ય કરવા માટે બધા જઈ રહ્યા છે, બધા સાથે મળીને એનો પૂરેપૂરો એનો અમલ થાય. કોઈ સામાન્ય લોકો, થોડા લોકો એનો વિરોધ કરે તો એ વિરોધ વિરોધ પૂરતો જ રહે, કારણ કે જે વિરોધ કરવાવાળા લોકો છે એ વિચારવાના નથી કે આનાથી સમાજને શું ફાયદો છે, બાળકોના જીવનમાં શું એનો અસર પડવાની છે. એ લોકો ખાલી વિરોધ કરવા માટે વિરોધ કરે છે, તો એ વિરોધ વિરોધ પૂરતો જ રહે. અને અમે જે સમર્થનમાં અત્યારે આટલી મોટી સંખ્યામાં પૂરું ગુજરાત અને પૂરો સમાજ જ્યારે ઈચ્છી રહ્યો છે કે ભગવદ્ ગીતા જે હજારો વર્ષ પહેલાં ભગવાન કૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપ્યો હતો અને આપણા જીવન સાથે, આપણા કણે કણ સાથે, દરેક ક્ષણે ક્ષણમાં વણાયેલી છે ભગવદ્ ગીતા. એ આપણા જીવનમાં ફરી એકવાર પાઠ્યપુસ્તકના માધ્યમથી ફરી એકવાર જાગૃત થઈ અને આપણે એનું જે કાર્ય છે, એનું જે શિક્ષણ છે, એની જે પૂજન અર્ચન છે, આપણે ફરી કરી શકીએ એવા ભાવ સાથે અમે આજે collector શ્રીને આવેદનપત્ર આપ્યું છે. આપ સર્વેને પણ હું વિનંતી કરું છું, આપ પણ યોગ્ય આનો જે વિચાર છે એ પણ આપના માધ્યમથી પણ રજૂ થાય એવો પ્રયત્ન કરશો. ભારત.